કે તમારી ઈમાનદારીનું પરિણામ હંમેશા સારું આવે છે, પણ તમારા વિચારો રહ્યા ને એ તમારું પરિણામ ખરાબ કરે છે. ધ્યાનથી સાંભળજો, બહુ મજા આવશે. એક કારીગર હોય છે એક કોન્ટ્રાક્ટરની જોડે બહુ વર્ષોથી હોય છે. એ કારીગર એટલો ઈમાનદારી હોય છે કે એ હરેક કામ છે ને એ બહુ પરફેક્ટલી કરે છે અને બહુ સારું કામ કરે છે. એટલે એ કોન્ટ્રાક્ટર છે ને એના ભરોસે આખું કામ મૂકીને જતો રહે છે. હવે એ કોન્ટ્રાક્ટર એવી રીતે કામ રાખે છે કે પાયાથી લઈ અને ઘરના તાળા સુધીની જવાબદારી એ વ્યક્તિ લે છે. પણ એ જવાબદારી કેમ લે છે? પેલા કારીગરના કારણે લે છે. હવે કોન્ટ્રાક્ટર કારી કોન્ટ્રાક્ટર છે એ કામ રાખીને જતો રહેશે, પણ કામ છે ને એ સંપૂર્ણ પૂરું કરવું પડે છે એક કારીગરને, કે જેને પાયાથી લઈને ચાવી મારી અને એ ચાવી શેઠના હાથમાં આપે ને ત્યાં સુધીની જવાબદારી એની હોય છે. અને જે આ કારીગર છે ને એ એની ઈમાનદારીપૂર્વક માલ મટીરિયલ, લાકડું ને જે કોઈ અંદર મકાનની અંદર જે કાંઈ વસ્તુ વાપરવાની હોય એ તમામ વસ્તુઓ છે ને એ બહુ સારી ક્વોલિટીને સારી જ વાપરે છે. બનવાકાળ બને છે એવું કે ધીરે ધીરે એ કારીગરની ઉંમર થતી જાય છે. ઉંમર થતી જાય એટલે એનાથી કામ થતું નથી. તો એક દિવસ એના શેઠને કહે છે કે શેઠ, હવે મારે છે ને ઉંમર થઈ જશે ને મારાથી કામ નથી થતું, એટલે મારે આ કામ છોડી મૂકવું છે. તો શેઠ કહે છે કે કાંઈ વાંધો નહીં, તારે છોડી મૂકવું હોય તો છોડી મૂક, પણ છેલ્લું મારું એક મકાન તું પૂરું કરીને હાલ, પછી તું તાર તું તારી રીતે છૂટો થઈ જાજે. કારીગર કહે છે કે કાંઈ વાંધો નહીં. પણ કારીગર એટલું કહીને ત્યાંથી જતો રહેશે ને જતો જતો વિચાર કરે છે કે મેં મારી આખી જિંદગી જતી રહી ત્યાં સુધી મેં ઈમાનદારીથી કામ કર્યું અને મારી હવે મારાથી કામ નથી થતું, છતાંય આ શેઠ છે એ મને છૂટો નથી કરતો. મારી ઈમાનદારી, મારી જે મેં કાંઈ કામ કર્યું એની કોઈ મારી કદર જ નથી. હવે આવું વિચારી અને કારીગર જાય છે અને જે જગ્યાએ નવું મકાન ઊભું કરવાનું હોય છે તેની સંપૂર્ણ જવાબદારી કારીગરને સોંપવામાં આવે છે. પણ એ કારીગર શું કરે છે કે આખી ઉંમર એની ઈમાનદારીથી કામ કર્યું હોય છે, પણ આ જે મકાન ઊભું કરવાનું છે ને એની અંદર લોટ પાણીને લાકડા, એટલે કે કોઈ કામકાજ સરખું કરતો નથી, ઢંગ ધાડા વગરનું જેમ તેમ કરીને જલ્દી પૂરું કરે છે. જેમ કે કોઈ બી કામ છે એ દોઢ વર્ષની અંદર પૂરું થતું હોય તો એની જગ્યાએ આર્યો કામ છ મહિનાની અંદર મકાનનું પૂરું કરીને ચાવી પકડાઈ દે છે. ત્યારે સવારનો સમય હોય છે, શેઠ ચા પીતા હોય છે ટેબલની ઉપર, અને ત્યાં જઈને આ કારીગર ચાવી મૂકે છે ટેબલ ઉપર અને શેઠને કહે છે કે લ્યો શેઠ આ ચાવી અને આજથી હું છૂટો. ત્યારે શેઠ કહે છે કે પાંચ મિનિટ બેસો. ત્યારે નોકરને જે પેલો કારીગર હતો એને વિચાર થાય છે કે કોઈ દિવસ મારી સાથે બેઠા નથી ને આજે બેસવાનું કેમ કહે છે. ચા મગાવે છે, બંને જણા સાથે ચા પીવે છે અને પછી એમના હાથની અંદર એક વેંટી હોય છે સોનાની, એ કાઢી અને કારીગરને આપે છે અને જે ચાવી અને જે છેલ્લું મકાન બનાવ્યું છે એ મકાનની ચાવી એ કારીગરને આપે છે અને કહે છે કે તમે મને છે ને ખૂબ કામ કરીને આપ્યું છે અને બહુ ઈમાનદારીથી કામ કર્યું છે, પણ આજથી તમે છૂટા છાવરો છો ને તો હું નથી ઈચ્છતો કે તમે જ્યાં ત્યાં ભટકો, તમે એશો આરામની જિંદગી જીવો, એટલા માટે આ મકાનની ચાવી હું તમને આપું છું અને આ મકાન સ્પેશિયલી તમારા માટે છે અને આ મકાનની અંદર તમારે રહેવાનું છે, અને એ સોનાની વેંટી આપે છે. ત્યારે કારીગરને બહુ પસ્તાવો થાય છે કે મેં મારી આખી જિંદગી એકદમ પરફેક્ટ રીતે અને ઈમાનદારીથી કામ કર્યું, પણ જે ઈમાનદારીથી કામ ન કર્યું ને એ જ મારા કર્મે આવ્યું. એટલે મિત્રો, તમારી ઈમાનદારી છે ને એ ક્યારેય ન છોડવી. હા, તમને કોઈ જગ્યાએ મળી પણ જતા હશે એવા શેઠિયા કે બહુ ખરાબ હશે, પણ બધી જગ્યાએ ખરાબ નથી હોતા. ક્યારેક કોક તમારા ઉપર પણ વિચારતું હોય છે. બાકી તમારું શું કહેવું આ વીડિયો વિશે ચોક્કસ કોમેન્ટની અંદર કહેજો ને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો ને વધુ આવા વીડિયો જોવા માંગતા હોય તો અત્યારે જ MB RAVALને ફોલો કરી નાખો.